એટલે આપણે કરુણા અભિયાન દર વખતે બે હજાર સત્તરથી આપણે ચાલુ કર્યું છે અને મોટા ભાગના બધાને ખબર છે કે આપણે શું કરવાનું છે. છતાંય દર વખતે આપણે અપડેટ થાય રાખીએ એ આપણા માટે જરૂરી છે. બધા સાથે સહકાર, સંસ્થા, સરકારી અને બંને સાથે મળી અને આપણે ખૂબ સારું કામ કરીએ એના માટે આપણે એક મિટિંગ કરી છે. આની પહેલાં સર અમે એક મિટિંગ કરી લીધી હતી અમે બધાએ, અને ક્યાં ક્યાં સારવાર કેન્દ્ર અને કલેક્શન સેન્ટર ક્યાં ક્યાં રાખવાના હતા એના માટેની અમે એક નક્કી કરી નાખ્યું હતું કે આ વખતે જે હતા એમાંથી એક બે બે ચાર ઓછા કર્યા હતા અને બીજા વધારે જે જે જગ્યાએ નહોતા કે આ વખતે જે જે જગ્યાએ આવ્યા હતા અને કે આ જગ્યાએ વધારે પશુ આવે છે, પક્ષી આવે છે, તો એ જગ્યા આપણે વધારે રાખી દીધા અને બાકી જે જગ્યાએ નહોતા આવતા એ અમે કેન્સલ કરી અને સાથે મિટિંગ કરી અમે કરી લીધું હતું. જી સર, આખે આખું રીઓર્ગેનાઇઝ કરી અને કરી નાખેલું છે. અને ઓલ ઓવર આ વખતે સર અમે પંદર ટોટલ આડત્રીસ સેન્ટર કર્યા છે, એમાંથી ત્રીસ છે કલેક્શન સેન્ટર અને સારવાર કેન્દ્ર આખા રાજકોટ જિલ્લાની અંદર, અને આઠ છે ખાલી કલેક્શન સેન્ટર છે. અને આપણે રાજકોટની અંદર જ આપણે પંદર કરેલા છે અત્યારે. અને બાકી બંને ડૉક્ટરની અંદર સર એવું કર્યું છે કે આપણા સરકાર પશુપાલન ખાતાના જે બધા સરકારી અધિકારી જે ડૉક્ટર છે એ બધા સેન્ટરમાં રહીએ છીએ, અને પ્લસ આ કરોડમાંથી ને એમાંથી આ લોકોએ આણંદ અને જુનાગઢ બે જગ્યાએથી ત્યાંથી પહેલાં જે વેટરનરી ડૉક્ટર છે એ લોકોને એ લોકોને બોલાવે છે સર. એટલે આપણે ટોટલ એકસઠ જેવી સંખ્યા થઈ છે. અને બાકી ઓગણીસો બાસઠની ટોટલ બાવીસ આખા રાજકોટ જિલ્લાની બાવીસ એમ્બ્યુલન્સ છે સર. એમાંથી રાજકોટની અંદર પાંચ જેટલી રહેશે, બાકીની છે રાજકોટ જિલ્લાની અંદર રહેશે. અને બાકી કરુણા ફાઉન્ડેશનની એ લોકોની એની પોતાની વાહન ને બધું થઈ ટોટલ બાવીસ જેટલી એમની છે, બાકી જીવદયા એમની પર્સન છે. એટલે આ રીતના સાહેબ આયોજન કર્યું છે. અને બાકી ચાલુ તે આમ તો દસથી આપણે વીસ તારીખ સુધી કરીએ છીએ સર. અને આની સાથે આપણે પીજીવીસીએલના જેટલા બધા રાજકોટ સિટીમાં અને રાજકોટ જિલ્લાની અંદર જેટલા કોલ સેન્ટર છે એ બધાના આપણે કોલ સેન્ટરના એટલે કમ્પ્લેન નંબર એ એને પણ આપણે વાત થઈ ગઈ છે, એના નંબર આપી દીધેલા છે. આપણે એ પણ બધા સ્ટોલની અંદર કે કોઈ પણ જગ્યાએ પક્ષી ફસાઈ ગયું હોય તો ઇલેક્ટ્રિક લાઇન બંધ કરવાની થાય તો જે તે એરિયાના એરિયા વાઇઝ એને આપી દીધેલા છે, એટલે એમાં મદદ થઈ શકે એમ છે સાહેબ. અને એ સિવાય આરએમસીની અંદરથી એ લોકોના પણ અહીંયા સેન્ટર છે સર, દસ કે પંદર જેટલા છે એ, અને પ્લસ ફાયર વિભાગ, એ ફાયરને એ લોકોને પણ આપણે ઇન્વોલ્વ કરી દીધેલા છે. એટલે કાંઈ એવી ઇમરજન્સી હોય, જરૂર પડે તો એ લોકો પણ આપણી સાથે હોય છે સાહેબ. આ રીતનું અમારું આયોજન સાહેબ કરેલું છે.
આપને કઈ
હા જી, અ, રાજકોટ રાજકોટ એક સૌભાગ્યશાળી છે કે જે અ, કોટડિયાભાઈ વાત કરી કે આજે અભિયાન શરૂ થયું બે હજાર અઢારમાં, પરંતુ મને કહેતા આનંદ અને ગૌરવ થાય છે કે તમામ અધિકારી મિત્રો, તમામ પદાધિકારી મિત્રો, ખાસ તો મીડિયાનો જબરદસ્ત સહયોગ અને પ્રજા, કરુણા અભિયાનનું સોફ્ટ લોન્ચ રાજકોટમાં બે હજાર છ ની સાલથી થઈ ગયું. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, શ્રીમતી આનંદીબેન પટેલ હોય, આદરણીય વિજયભાઈ હોય, પછી એન્ડોર્સમેન્ટ જેને કહેવાય વિધિવત સ્વરૂપે. અને આપણા માટે આનંદની વાત એ પણ છે, એમ તો કર્તવ્ય પાલનની વાત છે કે એટલા માટે જ આ કરુણા ફાઉન્ડેશન નામ પરથી કરુણા અભિયાન નામ આપવામાં આવ્યું અને સરકારશ્રીએ આ વિષયનો સ્વીકાર કર્યો કે આખા ગુજરાતમાં પણ આ પ્રકારનું અભિયાન અ, શરૂ થવું જોઈએ. અ, વિધિવત જે સમયગાળો છે તે તારીખ દસ થી વીસ જાન્યુઆરીનો છે, પરંતુ ભારત સરકાર સાથે રહીને અમારો પ્રયત્ન એવો છે, એનિમલ વેલફેર બોર્ડ અને પશુપાલન મંત્રાલય સાથે રહીને અને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ આપણું અહીંયા લોન્ચિંગ ઓલરેડી કરી નાખ્યું છે, કારણ કે અ, અ, કમનસીબે પહેલી જાન્યુઆરીથી જ આ પ્રકારના કેઝ્યુઅલિટીઝ આવતા હોય છે અને વીસ તારીખ પછી પણ આ પ્રકારની કેઝ્યુઅલિટીઝ આવતી હોય છે. અને આપણા માટે આનંદની વાત છે કે ગૌતમ સાહેબ, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ હોય, મહા- મહાનગરપાલિકા હોય, ઝૂ હોય કે અ, તમામ તંત્ર અ, એકબીજાના પૂરક તરીકે, અમારી બોલબાલા હોય કે કોઈ પણ સંસ્થા હોય, એક અ, આપણું રાજકોટનો કોઈ પણ જીવ અહીંયા સારવારના ભાવે મૃત્યુ ન પામવું જોઈએ એ એ દિશામાં મક્કમ અને નિર્ણાયક એકબીજાના પૂરક તરીકે કામ કરે છે. અને આંકડામાં ન જવું જોઈએ અને આ વિષય ન પણ બોલવો જોઈએ, પરંતુ વિશ્વનું સૌથી મોટું કરુણા અભિયાન અહીંયા થઈ રહ્યું છે. પરંતુ જ્યાં સુધી એક પણ પક્ષી કે એક પણ પશુ સારવારના અભાવે મૃત્યુ ન પામે તે જ આપણા સૌનો મનોરથ હોવો જોઈએ. આદરણીય કલેક્ટર સાહેબ, આજે રેસિડેન્સ એડિશનલ કલેક્ટર સાહેબ, સૌની અ, જે સૂચના, સૂચનો અને માર્ગદર્શન મુજબ એ દિશામાં પ્રયત્નો થઈ રહ્યા છે. આ વખતે પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણું કરુણા અભિયાનમાં અ, રાજકોટ ત્રિકોણબાગ ખાતે પધારવાના છે. આદરણીય મુળુભાઈ બેરા હોય, રાઘવજીભાઈ પટેલ હોય, તમામ અ, મિત્રો પણ અ, જે જીવદયા પ્રેમી અને એક મિત્રો શબ્દ ઈરાદા પણ કેટલા માટે કરું છું કે આ પરિવારના સભ્યો તરીકે હાજરી આપે, એવું નહીં કે કોઈ હોદ્દાની રૂપે હાજરી આપે છે, અને સતત તેમનું માર્ગદર્શન પણ હોય છે. એટલે આપણા બધા માટે આનંદની વાત છે. મીડિયાના મિત્રોને મારે એટલી વિનંતી કરવાની કે અ, ખાસ અ, સવારે દસ થી ચારમાં આ અ, આ પતંગ ઉડે તેવો જ આપણે બધા એક સંકલ્પ પ્રજાને પણ લેવડાવીએ. એ ઉપરાંત જે ફા- જે લટકતા દોરા હોય છે, ખાસ કરીને ચૌદ જાન્યુઆરી પછી એવું બધું બનતું હોય છે, જે લટકતા દોરા એ ફાંસીના ગાડિયાનું કામ કરે છે, તો એ અ, દોરાઓ પણ દૂર થાય એમાં પીજીવીસીએલ સહિતના તંત્રની મદદ લેવામાં આવે. એમાં કોઈ હાથે કોઈ કરવાના છે, કારણ કે એમાં એમાં પણ કેઝ્યુઆલિટી બનવાની, અ, કોઈને બચાવવા જતા આપણે આપણી જાતનું પણ અ, ધ્યાન રાખવાનું છે. અને આ વખતે સારી વાત એ છે કે ચાઇનીઝ દોરો પર સરકારે ઘણી બધી રેડ પાડી છે અને હાઈકોર્ટમાં પણ ગઈકાલે આપે આપે પ્રકાશિત કર્યું કે સબમિશન થયું, પણ તો ઠીક છે, કોર્ટ કોર્ટનું કામ કરે, તંત્ર તંત્રનું કામ કરે, પરંતુ આપણે પણ એવો ખટકો રાખીએ કે આજુબાજુમાં પણ કોઈ જાણતા અજાણતા ચાઇનીઝ દોરા કે ઘાતક દોરા ઉડાથી આનો ઉપયોગ કરતો હોય તો આપણે પ્રેમપૂર્વક એને સમજાવીએ. કાયદાનો ભંગ થાય તો સાચી વાત છે, એ ઉપરાંત એની સેફટી માટે પણ એટલું અગત્યનું છે. એટલે પતંગ જે છે એ આપણે નિર્દોષ આનંદ માટે ઉડાડીએ. અને મકર સંક્રાંતિ એ હકીકતે જોવા જઈએ તો આપણા ધર્મનો એક બહુ મોટો ઉત્સવ છે. એ દિવસોમાં ખૂબ મોટી સંખ્યામાં દાન મળતું હોય છે ગૌશાળા, પાંજરાપોળ, જીવદયા સંસ્થાઓ. આ દાનનો ઉત્સવ કોઈના મૃત્યુનું કારણ ન બને, કોઈ પક્ષીના બચ્ચા અનાથ ન થાય અને કાયમી અપંગ ન થાય તે દિશામાં આપણે વાત કરીએ. હું પ્રતિકભાઈને વિનંતી કરું, થોડું તકનીકી માર્ગદર્શન આપશે. પ્રતિકભાઈ સંઘાણી, આખું જે કંટ્રોલ રૂમ જે થવાના છે એની અંગેની માહિતી પ્રતિકભાઈ આપશે.
આમ તો પહેલી તારીખથી જ કેસ આવવાની શરૂઆત થઈ ગઈ છે. સૌને આપ મીડિયાના માધ્યમથી એક વિનંતી છે કે કોઈ પોતાની મેળે પક્ષીને બચાવવાના કે એવા પ્રયાસ ન કરે, ખાસ કરીને લટકતા પક્ષીઓને. હમણાં જ અહીં તાલુકામાં એક બાળક પતંગ લેવા ગયો અને કરુણ રીતે મૃત્યુ પામ્યો છે. પક્ષીઓને આપણે બચાવવાના જ છે. ખાસ જે મિત્તલભાઈએ કીધું, જે સાહેબની અપીલ છે એ જ અમારી અપીલ છે કે સવારે નવ વાગ્યા સુધી પક્ષીઓને ઉડવાનો સમય હોય છે, એ સમયગાળો અને સાંજે ચાર થી છ ત્યારે પતંગ ન ચગાવીએ. રાજકોટના અલગ અલગ વિસ્તારમાં નાના મવા રોડ, માધાપર સર્કલ, કિસાનપરા ચોક, પેડક રોડ, માર્કેટિંગ યાર્ડ પાસે આજી ડેમ વિસ્તાર અને ખાસ તો ત્રિકોણ બાગ, દરેક જગ્યાએ આપણે કંટ્રોલ પોઈન્ટ માન્ય ફોરેસ્ટ વિભાગના અધિકારીશ્રીઓ, માન્ય કલેક્ટર તંત્ર, માન્ય પશુપાલન વિભાગના સહયોગથી આપણે કરેલા જ છે. જેના ઘરની નજીક પડે ત્યાં પક્ષી મૂકી આવે. આ દરેક નંબર પણ અહીંથી હમણાં જાહેર કરી દેવામાં આવે છે સાહેબ દ્વારા, તો પક્ષીઓ મેક્સિમમ બચે. હમણાં અમારે એક વિચિત્ર કેસ આવેલો કે જેમાં એક કૂતરાને લગભગ સાડત્રીસ ટાંકા અમારે લેવા પડ્યા, ત્યારે કૂતરું સર્વાઈવ થયું, જેને ચાઇનીઝ દોરી આખી ગળામાં ફસાઈ ગઈ હતી. અને હજી પણ લોકોની પતંગની અને એની ખરીદી બાકી હોય તો ચાઇનીઝ દોરા ન લ્યો, કાયદાથી પણ એ પ્રતિબંધિત છે. અને ખાસ આપની આસપાસ ક્યાંય પણ પક્ષી ઘવાયેલા દેખાય તો ચોવીસ કલાક અહીંયા આપેલા નંબર પર સંપર્ક કરી અને મેક્સિમમ પક્ષીઓ બચે એવો આપણે પ્રયાસ કરીએ. હું માનનીય આરએસસી સાહેબને વિનંતી કરું કે થોડું માર્ગદર્શન આપે.
આપણે બરાબર
સ્ટાર્ટ કરી દઈએ.
જી, ચાલો ચાલો.
ચાલુ જ છે.
કોણ છે? ઓકે.
નમસ્કાર મીડિયાના મિત્રો.
કરુણા અભિયાન બે હજાર પચીસનું તારીખ દસથી તારીખ વીસ જાન્યુઆરી દરમિયાન ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લાની અંદર કુલ ત્રીસ સારવાર કેન્દ્રો અને કલેક્શન સેન્ટર સ્થાપવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લામાં આ ઉપરાંત બીજા આઠ કલેક્શન સેન્ટર રાખવામાં આવ્યા છે. કુલ રાજકોટની અંદર પંદર સારવાર કેન્દ્રો પણ કરવામાં આવ્યા છે. ઓગણીસો બાસઠની પાંચ એમ્બ્યુલન્સ સિટીમાં કાર્યરત કરવામાં આવશે અને સાથે કરુણા ફાઉન્ડેશન જે આપણી સાથે કામ કરે છે એની બાવીસ એમ્બ્યુલન્સ આ સારવારની, પશુ પક્ષીઓના સારવારની કામગીરી હાથ ધરશે. ખાસ આપના માધ્યમથી બાળકોને વિનંતી કરવાની કે સવારનો સમય અને સાંજનો સમય જે પક્ષીઓ જેની અંદર વિહાર કરતા હોય એવા સમયે પતંગ ન ચડાવે, જેથી ઓછામાં ઓછું પક્ષીઓને નુકસાન થાય. સમગ્ર રાજ્યની અંદર કુલ આપણે બે હજાર ચોવીસ દરમિયાન એક હજાર અગિયાર હજાર સાતસો ને તેર પક્ષીઓને બચાવવામાં આવ્યા છે. આ સમગ્ર અભિયાનની અંદર આપણી સાથે કરુણા ફાઉન્ડેશન તથા બીજી એનજીઓ દ્વારા સાથ સહકાર આપવામાં આવે છે. સાથે કોર્પોરેશનની ફાયરની ટીમ અને કોર્પોરેશનના અધિકારીઓ, સાથે એમજીવીસીએલ અને પીજીવીસીએલની ટીમ અને ઉપરાંત આપણા વેટનરી ડૉક્ટર્સ આ અભિયાન દરમિયાન કાર્યરત હોય છે. આ સમગ્ર અભિયાનનું સંચાલન કેન્દ્ર આપણે ફોરેસ્ટ દ્વારા કરવામાં આવે છે. આભાર.
સાહેબ, ગયા વખતે રાજકોટમાં કેટલા પક્ષીઓ જોવાના? આ ખાલી દસ દિવસમાં જો સર, અને મૃત્યુ કેટલા કર્યા?
ગઈ ફેરી કુલ સંખ્યા જે પક્ષીઓ ઘવાણા હતા એ નવસો સત્તાવન આ સમય દરમિયાન હતા અને એની અંદર સડસઠ પક્ષીઓનું બચ ને બચાવી શક શકાયા નહોતા અને આઠસો નેવું પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા.
સર, કુલ અ, કેટલી ટીમો કાર્યરત હશે ને કઈ કઈ જગ્યાઓ પર કાર્યરત?
કુલ
આડત્રીસ આડત્રીસ.
ટોટલ ત્રીસ જે જગ્યાઓ છે એ જગ્યાએ કલેક્શનની બી કામગીરી કરવામાં આવશે અને સાથે એની સારવારની પણ કામગીરી કરવામાં આવશે. આ ઉપરાંત બીજા આઠ કલેક્શન સેન્ટર છે જે જગ્યાએથી કલેક્ટ કરી અને સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
સીએમ બતાવે કે અમે.
હા, એટલે અમે ઇન્વાઇટ કર્યા છે. જનરલી દર વખતે આવતા હોય છે. આ વખતે પણ પટેલ સાહેબ સાથે રૂબરૂ વાતચીત થઈ હતી, એટલે શક્યતાઓ છે.
કઈ તારીખ?
અત્યારે
હા, એટલે અમે તેર, ચૌદ, પંદર માંગી છે તારીખ. પછી હવે એમનું, કારણ કે એમનું આપણે ખ્યાલ છે કે એમનું વ્યસ્ત શેડ્યુલ હોય, એટલે બે દિવસ અગાઉ ફાઇનલ એમનું શેડ્યુલ નક્કી થતું હોય છે.
સર, કુલ સ્ટાફ કેટલો રહેશે અને અન્ય કોઈ અ, જિલ્લામાંથી કોઈ ટીમો ડોક્ટરોને મંગાવવામાં આવશે?
ડૉક્ટર એકસઠ ડૉક્ટર
કુલ એકસઠ ડૉક્ટર આપણા વેટનરી ડૉક્ટર છે, એ લોકો કાર્યરત રહેશે
ત્રણસો સ્ટાફ ને સ્વયંસેવકો ત્રણસો એકાવન છે.
અને અંદાજિત ત્રણસો એક સ્વયંસેવક આ અભિયાનની અંદર આપણી સાથે જોડાવાના છે.
સાહેબ, આ જે પક્ષીઓ ખવાય છે એના સૌથી વધુ લોકેટ પોઈન્ટ ક્યાં, જ્યાં સૌથી વધુ ઇન્જર્ડ થાય છે, કયા પક્ષીઓ વધુ હોય છે?
હા, એટલે સૌથી
કબૂતર કબૂતર
Middle middle of the city છે, વધારે પક્ષી આવતા હોય છે. અને હવે હમણાં આઉટર સ્કર્ટ્સમાંથી સારા કેસ આવે છે, જ્યાં વૃક્ષો વધારે રહ્યા છે, જેમ કે આપણે રેલનગરનો વિસ્તાર છે, માધાપર ચોકડી હિલનો વિસ્તાર, કે જ્યાં હજી વૃક્ષો વધારે ટકી રહ્યા છે. જેમ જેમ વૃક્ષો સાફ થતા જાય છે એમ પક્ષીઓ પાછળ જતા જાય છે. અને રાજકોટમાં એક કબૂતરોની વસ્તી ખૂબ સારી છે. કબૂતરો રોજના એવરેજ ત્રીસ ચાલીસ અમારી પાસે સારવાર માટે આવતા હોય છે, ત્રણસો પાસઠ દિવસ, એટલે કબૂતરોના કેસ બહુ ઝાઝા આવતા હોય છે. અને એ જ રીતે જે સારવારની વાત કરી એમાં એક આપણે કીધું કે નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર કટારા સાહેબ, ડોક્ટર ઢાકાસણીયા સાહેબ, કાકડિયા સાહેબ અને ખાસ તો રિજિયોનલ ડોક્ટર ગોહિલ સાહેબ, આની આખી ટીમ અને સરકારી ડોક્ટર લગભગ પાંત્રીસેક કમ્પ્લીટલી એમાં ઓન ફિલ્ડ હોય છે. બીજા પ્રાઇવેટ ડોક્ટરો કે જે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરતા હોય એ લોકો પણ બે દિવસ સેવા માટે આવતા હોય, જેવા વીસેક ડોક્ટરો, અને આણંદ અને જુનાગઢથી કે જે વેટરનરીમાં નિષ્ણાત કહી શકાય, આખા એશિયામાં સારી કોલેજ કહી શકાય, એ કોલેજના તબીબો અને પ્રોફેસરો અને એમના ડીન પણ પોતે ડોક્ટર ટાક સાહેબ અને ડોક્ટર પરીખ સાહેબ પણ આવવાના છે આ પર્ટિક્યુલર એક દિવસના કેમ્પમાં છે.
આઠસો પંચાવન, નવસો નવસો સત્તાવન.
અને ખાસ કે આપણી જે નસ હોય ને એના કરતાં પણ પાતળા પક્ષીઓના હાડકા હોય, એને સાંધવાનું એક સુપર સારા ઓપરેશન હોય છે. એ આપણે રાજકોટમાં રેગ્યુલર અહીંયા થતા હોય છે. ત્રિકોણ આપ મિત્રો આવો તો અહીંયા એવા થતા જ હોય છે.
કોઈ વિદેશી પક્ષીઓ સાહેબ આ શિયાળાના સમયગાળા દરમિયાન આપણે જેમ કે આજી છે, લાલપરી છે,
ખાસ હેલ્પલાઇન નંબર દીધો.
માઇગ્રેટેડ બર્ડ આપણે ઓછા આવતા હોય છે, રાજકોટમાં આવે છે પણ એ સારવારમાં નથી બહુ કેસમાં આવતા, કેમ કે એ બહુ ઉડતા નથી હોતા, જે તે જગ્યાએ સ્થાયી થવાવાળા પક્ષીઓ છે. અને એ જે જગ્યાએ હોય છે, જેમ કે આજીડેમની પાછલો ભાગ, ત્યાં આપણે પતંગો બહુ ઓછી ઉડતી, પતંગો શહેરી વિસ્તારમાં જાજી હોય છે, એટલે માઇગ્રેટેડ કેસ બહુ બહુ ઓછા આવતા હોય છે. અને વાઇલ્ડના થોડા કેસ આવે છે, એ માનનીય ફોરેસ્ટ અધિકારી શ્રીઓના નેતૃત્વમાં સારવાર થતું હોય છે.
મોટા ભાગના અહીંયા કબૂતર જ આવે છે. આપણે ગયા વખતે નવસો સત્તાવન, તેમાંથી આઠસો સત્તાવન તો જેટલા કબૂતર હતા, મોસ્ટ ઓફ આવે છે. માઇગ્રેટરી બર્ડ એક પણ નથી આવતા.
એ જે એ જે વિસ્તાર છે એ પાછોતરો વિસ્તાર છે કે જ્યાં પક્ષીમાં વસ્તી ઓછી છે અને એટલે જ માઇગ્રેટેડ બર્ડ અહીંયા સેટ થાય છે.
પાંચ પાંચ
હેલ્પલાઇન નંબર એક રાજ્ય સરકારશ્રીની Karuna animal helpline one nine six two. આ સિવાય ચોવીસ કલાક માટે nine eight nine eight four triple nine five four, nine eight nine eight zero one nine zero five nine, આ આપણા એનિમલ હેલ્પલાઇન નંબર છે. અને હા, nine eight nine eight four triple nine five four, nine eight nine eight zero one nine zero five nine. રાજ્ય સરકારની જે કરુણા એનિમલ હેલ્પલાઇન છે એનો number one nine six two, જે સવારે આઠથી રાત્રે આઠ સુધી કાર્યરત હોય છે અને તાલુકા કક્ષાએ પણ કાર્યરત છે. અને ફોરેસ્ટ વિભાગ રાજકોટ, એનો નંબર ખાસ ફોરેસ્ટનો number eight one four one seven, ફોરેસ્ટનો જે સ્પેશિયલ કંટ્રોલ રૂમ છે એનો નંબર છે eight one four one seven seven zero two seven four. આ સિવાય રાજ્ય સરકારે એક સરસ સુવિધા છેલ્લા ત્રણ વર્ષથી ચાલુ કરી છે. આપ એક આ વોટ્સએપ નંબર આપી દેશો, ખાલી રાજકોટ નહીં, આખા ગુજરાતમાં કોઈ પણ નજીકનો વિસ્તાર હોય, આપ ટાઈપ કરશો એટલે તમને નજીકના રેસ્ક્યુ સેન્ટરનું નામ અને નંબર એમાં આવી જશે. એ વોટ્સએપ નંબર છે eight three two triple zero two triple zero, eight three WhatsApp number છે. રાજ્ય સરકારશ્રીના કંટ્રોલ રૂમનો વોટ્સએપ નંબર છે eight three two triple zero two triple zero, ત્યાસી બે હજાર બે હજાર. એમાં કરુણા લખવાથી તરત જ વિગત આવવા મળશે, લોકેશન નાખવાથી.
અન્ય કોઈ આપના પ્રશ્નો હોય તો સાહેબ પણ છે અને સંસ્થાકીય લેવલે કંઈ હોય તો આપ કહી શકો.
ઠીક, ખાસ આપના માધ્યમથી વિનંતી કરવાની કે સવારને સાંજના સમયે લોકો જે પક્ષીઓની મુવમેન્ટનો સમય હોય છે એની અંદર ઓછા પતંગ ઉડાડે અને ચાઇનીઝ દોરા અને ટુક્કલનો ઉપયોગ ના કરે. જાહેરનામું કરવામાં આવ્યું છે, આ ગેરકાનૂની કૃત્ય છે, તો આપણે એનો ઉપયોગ ના કરીએ અને સાથે સાથે તંત્રના સહકારમાં આવી કોઈ વ્યક્તિ હોય કે જે આનું વેચાણ કરતી હોય કે સંગ્રહ કરતી હોય તો તંત્રને જાણ કરે. આભાર.
અને સીએમ સાહેબે લોન્ચ કર્યો આ પ્રોજેક્ટ સાહેબ, આજે જે પોસ્ટર સાહેબે લોન્ચ કર્યું રાજકોટ કરુણા અભિયાન. સાહેબ થઈ જાઓ, ઊભા થઈ જાઓ, આવી જાઓ કોટડીયા સાહેબ, આવો
હિરપરા સાહેબ, જય બાબા. રમેશભાઈ, હિરપરા સાહેબ જાકાસણી આવી જાઓ, આવી જાઓ, ઝડપથી આવી જાઓ.
હાજરી પૂરી.
પશુપાલન વિભાગ આવે. ભૂપેન્દ્રભાઈ આરએમસી માંથી આવી જાઓ, આવી જાઓ ઝડપથી.
દોડતું દોડાવતું.
સાગર એક મિનિટ, આરએમ ભૂપેન્દ્રભાઈ આવી જાઓ.
આભાર.
બધા.
ના, યાદ રાખજો. એમ્બ્યુલન્સને બધાને ફ્લેગ ઓફ આપવાની છે નીચે. દસ વીસ
તો કઈ
ચા પણ હા, ચા તો આવી ગઈ.
ચા થઈ ગઈ બધા?
હવે ચા ફરીથી લઈ લો તમારું.
બધા મિત્રોના કોપી આપવામાં આવેલ છે, કદાચ ન મળી હોય તો.
પછી આ પ્રેસ નોટને આપી દેશું કોપી મીડિયા. અને આપણે ચા પી ચા પી લ્યો, પછી નીચે આપણે એમ્બ્યુલન્સ ઓગણીસો બાસઠ ને આપણે ફ્લેગ ઓફ આપવાની છે આરએસસી સાહેબ, તો પછી જાય, ચા પીને પછી જઈએ.
ચા પી લીધી બધા જઈએ.
ચા પીવાય કે?